ગુડ મોર્નિંગ વિદ્યાર્થી મિત્રો, the Adarsh high school, ધોરણ 12, ભૂગોળ. તો મિત્રો, આજે આપણે પાઠ 6 ભણીશું, જેનું નામ છે દૂરસંચાર. સંચાર એટલે કમ્યુનિકેશન. તો આપણે જોઈશું સંચાર. એક સ્તરેથી બીજા સ્તરે જે માહિતી, સંદેશો મોકલવા કે પ્રાપ્ત કરવાની વિસ્તૃત વ્યવસ્થાને સંચાર તંત્ર કહે છે. પહેલાંના સમયમાં ઢોલ વગાડીને, આગ કે ધુમાડાના સંકેત દ્વારા, ઝંડા લહેરાવીને કે મોટા અવાજે દ્વારા સંદેશો પહોંચાડવામાં આવતો હતો. કેટલાક પ્રાણીઓ અને પક્ષીઓને સંદેશા પહોંચાડવા માટે ઉપયોગમાં લેવામાં આવતા હતા. શરૂઆતમાં પરિવહનના સાધનો જ સંચારના સાધનો હતા. સમય જતાં જતાં printing press, post office, telephone, fax, ઉપગ્રહોને સંચાર વ્યવસ્થાએ ખૂબ ઝડપી અને સરળ બનાવી છે. વિજ્ઞાન અને ટેકનોલોજીના ક્ષેત્રમાં જેમ વિકાસ થયો તેમ વિકાસ કરવામાં સંચારે ખૂબ જ મહત્ત્વનો ફાળો આપ્યો છે. સંચાર માધ્યમોને કારણે સમયની દ્રષ્ટિએ દુનિયા એકદમ નાની બની છે. દુનિયા છે વિશાળ, પણ સમયના લીધે, સંચાર માધ્યમોના લીધે સમયની દ્રષ્ટિએ આપણે જોઈએ તો દુનિયા એકદમ નાની છે. પરિવહનની તુલનામાં આધુનિક સંચાર તંત્રએ પૂરા વિશ્વને એક વૈશ્વિક ગામમાં ફેરવી નાખ્યું છે. વર્તમાન આર્થિક વિકાસ આધુનિક સંચાર તંત્ર પર આધારિત છે. આપણે પૃથ્વીની સપાટી પર કે અવકાશમાં બનતી ઘણી ઘટનાઓ જીવંત જોવા માટે આપણે જોઈ શકીએ છીએ. દેશના આર્થિક, સામાજિક, રાજકીય તથા સાંસ્કૃતિક વિકાસની સાથે સંચાર તંત્ર રાષ્ટ્રીય એકતા અને અખંડિતતાને જાળવી રાખવા માટે ખૂબ જ મહત્ત્વની ભૂમિકા ભજવે છે. ભારત જેવા વિશાળ દેશમાં પૂર, દુષ્કાળ, ભૂકંપ, ચક્રવાત, સુનામી, માનવસર્જિત આપત્તિ વ્યવસ્થાપન જેવા વિકસિત સંચાર તંત્ર વિના શક્ય નથી. હવે આપણે જોઈશું સંચારના સાધનો. મિત્રો, તમે તમારી બુકમાં જુઓ કે સંચારના માધ્યમો જો કોષ્ટક બનાવેલું છે, તેના ભાગ બનાવેલા છે, તમે તમારા જોઈ શકો છો. સંચાર માધ્યમોના બે ભાગ છે, વ્યક્તિગત સંચાર તંત્ર અને સમૂહ સંચાર તંત્ર. તો વ્યક્તિગત સંચાર તંત્રમાં શેનો શેનો સમાવેશ થાય છે? ટેલિફોન, એટલે કે આપણે અત્યારે બધા વાપરીએ છીએ સેલફોન. પહેલાં ટેલિફોન હતો, તમે જોયા હશે પહેલાંના સમયમાં કેવા ટેલિફોનો હતા. હવે ધીમે ધીમે ટેલિફોનમાંથી મોબાઈલ આવ્યો, મોબાઈલમાંથી હવે સ્માર્ટફોન આવ્યો, પછી છે ફેક્સ, પછી ઇન્ટરનેટ, ઈમેલ, ટપાલ સેવા, આંગળીયા એટલે કે કુરિયર સેવા. આ બધા વ્યક્તિગત સંચાર તંત્રના માધ્યમો છે.
પછી છે સમૂહ સંચાર તંત્ર. એના પણ બે ભાગ પડે છે કે મુદ્રિત માધ્યમો અને ઇલેક્ટ્રોનિક્સ માધ્યમો. મુદ્રિત માધ્યમોમાં સમાચાર પત્રો અને સામાયિકોનો સમાવેશ થાય છે, જ્યારે ઇલેક્ટ્રોનિક્સ માધ્યમમાં આકાશવાણી, દૂરદર્શન અને ફિલ્મ આપણે બધા જોઈએ છે તેનો એ ઇલેક્ટ્રોનિક્સ માધ્યમમાં સમાવેશ થાય છે. તો આપણે પહેલાં જોઈશું વ્યક્તિગત સંચાર તંત્ર. તો મિત્રો, આપણે જોઈશું વ્યક્તિગત સંચાર તંત્ર. વ્યક્તિગત સંચાર તંત્રમાં મેં તમને પહેલાં જ કીધું તેમાં ટેલિફોન, ફેક્સ, ઇન્ટરનેટ, ઈમેલ, ટપાલ સેવા અને કુરિયર સેવા જેવા માધ્યમોનો સમાવેશ થાય છે. હવે આપણે એમાં જોઈશું ટેલિફોન. 20મી સદીના પ્રારંભથી મધ્યકાળ સુધી યુએસએની તાર અને ટેલિફોન કંપનીઓએ યુએસએના ટેલિફોન ઉદ્યોગ પર એકાધિકાર હતો. યુએસએના શહેરીકરણમાં ટેલિફોન સેવા એક નિર્ણાયક પરિબળ ગણવામાં આવતી હતી. તેના માધ્યમથી કંપનીઓના મુખ્યાલયો સાથે કાર્યોનું જોડાણ સંભવ થઈ શક્યું. તે સંપર્ક સુવિધા ઊભી થતાં કંપનીની ઉપશાખાઓ નાના શહેરોમાં સ્થાપિત થઈ. પ્રતિસ્પર્ધા વધતા ટેલિફોન કંપનીએ પોતાની પ્રણાલીઓને ઊંચી બનાવવા માટે તાંબાના તારને બદલે ઓપ્ટિકલ ફાઇબર અને સેટેલાઇટનો ઉપયોગ શરૂ કર્યો. પરિણામે ઝડપી, સુરક્ષિત અને દોષરહિત પ્રસારણ શક્ય બન્યું. ભારતમાં ટેલિકોમ નેટવર્કનો પાયો 19મી સદીમાં બ્રિટિશ સરકાર દ્વારા નાખવામાં આવ્યો હતો. ભારત સંચાર નિગમ લિમિટેડ એટલે કે બીએસએનએલ, બરાબર? એનું ફૂલ ફોર્મ છે ભારત સંચાર નિગમ લિમિટેડનો ઇતિહાસ ભારતમાં ટેલિકોમ સાથે જોડાયેલો છે. ભારતમાં ટેલિકોમ સેવાનું ભારત સરકાર દ્વારા સંચાલન કરવામાં આવે છે. હાલમાં ભારત સંચાર નિગમ લિમિટેડ બીએસએનએલ તરીકે જાણીતી કંપની તે પહેલાં પોસ્ટ એન્ડ ટેલિગ્રામ ડિપાર્ટમેન્ટ એટલે કે પીએનટીના નામે ઓળખાતી હતી. 1975માં ડિપાર્ટમેન્ટ ઓફ ટેલિકોમ એટલે કે ડીઓટી ને પોસ્ટ એન્ડ ટેલિગ્રામ એટલે કે પીએનટીથી અલગ કરવામાં આવ્યું. ભારતમાં આધુનિક પ્રકારની ટેલિફોન સેવાઓનો વિકાસમાં સામ પિત્રોડાનો ખૂબ જ વિશેષ ફાળો છે. તો તમને પરીક્ષામાં પૂછાઈ શકે છે કે ભારતના આધુનિક પ્રકારની ટેલિફોન સેવાના વિકાસમાં કયા વ્યક્તિનો વિશેષ ફાળો છે? તો તમને નીચે ચાર ઓપ્શન આપ્યા હોય, કાં તો તમને એક વાક્યમાં પણ પ્રશ્ન પૂછ્યો હોય તો તમારે આપવાનું સામ પિત્રોડા. આધુનિક સમયમાં વિજ્ઞાન અને ઇન્ફોર્મેશન ટેકનોલોજીના વિકાસને કારણે સેલફોન સેવાઓ સમગ્ર વિશ્વમાં ખૂબ જ ઝડપથી લોકપ્રિય સંચાર સેવા બની રહી. આ સેવાને કારણે વ્યક્તિ સમગ્ર વિશ્વ સાથે પ્રત્યેક પળે પોતાનો સંપર્ક જાળવી રાખતો હતો. સ્માર્ટ સેલફોનની મદદથી ઇન્ટરનેટના માધ્યમ દ્વારા અનેક ક્ષેત્રોમાં માહિતીનું આદાન પ્રદાન ખૂબ ઝડપી અને અસરકારક બની રહ્યું. છેલ્લા 2 દાયકાથી ઘણી ખાનગી વિદેશી કંપનીએ ટેલિકોમ ક્ષેત્રમાં પ્રવેશ કર્યો છે. તો મિત્રો, અહીંયા જે ફેક્સનો જે મુદ્દો છે તમારો વ્યક્તિગત સંચાર તંત્રમાં, એમાં એ તમારો મુદ્દો તમારા અભ્યાસક્રમમાં નથી. પછી છે ઇન્ટરનેટ. 20મી સદીના ઉત્તરાર્ધમાં સૂચનાઓનું આંકડાઓમાં રૂપાંતર થઈ શકવાની દૂરસંચાર વ્યવસ્થા ધીરે ધીરે કોમ્પ્યુટરનું અંગ બની ગઈ. તેમાં ઇન્ટરનેટના માધ્યમથી એક સમન્વિત તંત્રનું નિર્માણ થયું. આજે વિશ્વમાં ઇન્ટરનેટ સૌથી મોટી ઇલેક્ટ્રોનિક પ્રણાલી છે, જે દ્વારા ભારત જે દ્વારા સોરી આજે વિશ્વમાં ઇન્ટરનેટ સૌથી મોટી ઇલેક્ટ્રોનિક પ્રણાલી છે, જેના દ્વારા 100 કરોડથી વધુ લોકો એકબીજા સાથે જોડાયેલા છે. ઇન્ટરનેટ એટલે કોઈ એક જ મધ્યસ્થ સંસ્થા દ્વારા ટેલિફોનની મદદથી અથવા સ્વતંત્ર સંદેશાવ્યવહારની મદદથી રચાયેલું કોમ્પ્યુટરનું જાળું. વ્યક્તિગત સંચાર તંત્રમાં જેટલા પણ સાધનો છે તેમાં ઇન્ટરનેટ સૌથી અસરકારક અને આધુનિક છે. તેનો ઉપયોગ કોઈક સ્થાનિક વિસ્તારથી માંડીને સમગ્ર વિશ્વ સુધી વિસ્તર્યો છે. આ સુવિધાનો ઉપયોગ કરનાર જ્ઞાન અને માહિતીની દુનિયામાં સીધો સંપર્ક બનાવે છે. ઈ કોમર્સ તથા નાણાકીય લેવડ દેવડ માટે ઇન્ટરનેટનો પણ ઉપયોગ આપણે કરી રહ્યા છીએ અને જે ઝડપથી તેનો વિકાસ વધી રહ્યો છે. ઇન્ટરનેટનો ઓછા ખર્ચે વિવિધ બાબતોની વિશાળ જાણકારી અને વધુ માહિતી પૂરી પાડે છે. તથા શહેર સિવાય નાના નાના ગામડાઓ, નાના નાના કસ્બાઓમાં પણ સાયબર કેફેની વ્યવસ્થા આપણે જોઈ શકીએ છીએ. અવકાશયાનમાં પણ કોમ્પ્યુટર દ્વારા ઇન્ટરનેટ સાથે જોડાઈને ઉપગ્રહ સાથે સંપર્ક આપણે જાળવી રાખીએ છીએ. વિશ્વને આવરી લેતા ઇન્ટરનેટને વર્લ્ડ વાઇડ વેબ એટલે કે WWથી આપણે ઓળખવામાં આવે છે. તો મિત્રો, તમને પરીક્ષામાં પૂછાઈ શકે કે WWWનું ફૂલ ફોર્મ શું છે? તો વર્લ્ડ વાઇડ વેબ.
રેલવે કે હવાઈ સમયપત્રક જાણવા, રેલવે, હવાઈ કે બસની મુસાફરી માટે ટિકિટ બુકિંગ કરવા, જમીનના દસ્તાવેજ મેળવવા, શૈક્ષણિક માર્ગદર્શન આપવા, કોઈ ગુનેગાર હોય તેને શોધવા, હોટલ બુક કરાવવા, ઓનલાઈન આપણે શોપિંગ કરવા, પછી આપણી પરીક્ષાઓની હોલ ટિકિટ મેળવવા, ક્રેડિટ કાર્ડ, ડેબિટ કાર્ડનો ઉપયોગ માટે ઇન્ટરનેટ સેવા મહત્ત્વની બની છે. આ ઉપરાંત વોટ્સઅપ, ટ્વિટર, ફેસબુક, ઈમેલ વગેરે સેવાઓનો ઉપયોગ માટે ઇન્ટરનેટ જરૂરી છે. હવે ધીમે ધીમે જેમ જેમ સમય જાય છે તેમ તેમ સેલફોનમાં ઇન્ટરનેટનો ઉપયોગ વધતો જ ગયો છે. અત્યારે જો ઇન્ટરનેટ ના હોય તો કોઈને પણ ગમતું નથી. એક દિવસ ઇન્ટરનેટ આપણને ના મળે તો આપણું જીવન આપણને જાણે લાગે કે અસ્તવ્યસ્ત થઈ ગયું છે તેવું આપણને અનુભવીએ છીએ. તો મિત્રો, તમને જાણવાનું ગમશે કે ભૂગોળનું જ્ઞાન વધારી આપે એવી એક સાઇટ છે, એટલે કે worldgeographygames.com. આ સાઇટ પર તમે બધું જ જ્ઞાન નાની નાની ઇન્ટરેક્ટિવ ગેમ ક્વિઝના સ્વરૂપમાં જોઈ શકો છો. તો તમે તમારા ફોનમાં તમે આ જે આપેલી છે વેબસાઇટ તે તમે સર્ચ કરીને આમાં જોજો, જેમાં તમને વિશ્વના દેશો, રાજધાની, રાષ્ટ્રધ્વજ, પૃથ્વી પરના ખંડો, મહાસાગરો વગેરે વિષય પર તમે ગેમ્સ જોઈને તેને સિલેક્ટ કરશો તો તમે વિશ્વનો નકશો જોવા મળે. તે પણ તેના પર તમે ગમે ત્યાં ક્લિક કરીને ગેમ શરૂ થાય. એક પછી એક સવાલ પૂછવામાં આવે અને જમણી તરફ આપણને સ્કોર જોવામાં આવે અને ગીવ અપ પર ક્લિક કરશો તો બધા જ પ્રશ્નોનો જવાબ તમને એકસાથે જાણી શકાય છે. આ ગેમ રમવાથી તમારા જ્ઞાનમાં પણ વધારો થશે, તમને નવું નવું જાણવા પણ મળશે, બરાબર? તો તમે આ વેબસાઇટ છે, તમે જાતે જ તમારા મોબાઈલમાં સર્ચ કરી જોજો. પછી છે ઈમેલ. ઇન્ટરનેટ દ્વારા કોમ્પ્યુટરની મદદથી તૈયાર કરેલો સંદેશો આપલે કરવાની પ્રક્રિયાને ઈમેલ કહે છે. ઈમેલ ઇન્ટરનેટની મદદથી થતી સંદેશા વ્યવહાર પ્રણાલી છે. તે કાગળ વગરની ટપાલ સેવા છે. પહેલાં આપણને ઈમેલનો આપણે ઉપયોગ નહોતા કરતા, પહેલાં આપણે ટપાલ સેવા કરતા, એટલે ટપાલ મોકલતા હતા અને આપણા ઘરે ટપાલ પણ આવતી હતી, જેના દ્વારા આપણે સંદેશો એકબીજા સાથે વહેંચી શકતા હતા. હવે ટપાલ સેવા બંધ થઈ છે, એના ધીમે ધીમે એમાં ઘટાડો થયો છે. તો તમે જોઈ શકો તો ઈમેલ પર તમને કંઈ ને કંઈ સંદેશો મોકલી શકાય, તમને ઇન્વિટેશન મોકલી શકાય. ઇન્ટરનેટ ઈમેલ ઉપર ઘણું બધું આપણે તેનો આપણે ઉપયોગ કરીએ છીએ.
ઈમેલ ઇન્ટરનેટની મદદથી થતી સંદેશાવ્યવહાર પ્રણાલી છે. તે કાગળ વગરની ટપાલ સેવા છે. Gmail, Yahoo, Hotmail, India Times વગેરે ઈમેલની સેવા પૂરી પાડે છે. જે તે કંપનીના બ્રાઉઝર પર જઈને તેમાં તમે સાઇન અપ થઈને ઈમેલ એડ્રેસ મેળવવામાં આવે છે. એકવાર ઈમેલ એડ્રેસ મળી ગયા પછી જે તે બ્રાઉઝરમાં સાઇન ઇન થઈને જેમને સંદેશો મોકલવાનો છે તેમના ઈમેલ સરનામા પર લખાણ, ચિત્રો, ફોટોગ્રાફ્સ, વિડીયો જેવા સંદેશો તમે મોકલી શકો છો. હવે તો મોબાઈલમાં પણ ઈમેલ આપણે જોઈએ છે. હવે તો મોબાઈલમાં પણ આપણે ઈમેલનો ઉપયોગ કરી શકીએ છીએ. તો મિત્રો, હવે આપણે આપણા નેક્સ્ટ વિડીયોમાં સમૂહ સંચાર માધ્યમો, સોરી, સમૂહ સંચાર તંત્ર વિશે આપણે અભ્યાસ કરીશું.